ખેડૂત મિત્રો, જ્યારે આપણે પાણી દ્રાવ્ય ખાતરની વાત કરીએ ત્યારે 0 52 34 અને 12 61 00 આ જે બંને ખાતર આવે છે એમાં ઘણા બધા ખેડૂત મિત્રોના એવા પ્રશ્ન હોય છે કે ભાઈ 12 61 આપણે ક્યારે નાખવું અથવા 0 52 34 છે એ આપણે ક્યારે નાખવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ આ બંને ખાતરથી ક્યાં ક્યાં આપણને ફાયદા થાય છે, ક્યારે ખાતર નાખવું, કેટલા પ્રમાણમાં નાખવું, એટલે કે એનો ડોઝ કેટલો રાખવો અને ઘણા બધા એવા ખેડૂતોના પ્રશ્ન છે એ પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે 12 61ની વાત કરીએ તો 12 61 અને 0 52 34માં ઘણીવાર આપણને એવા પ્રશ્ન રહેતા હોય કે ભાઈ પાકની કઈ અવસ્થાએ આપણે 12 61નો ઉપયોગ કરવો અને પાકની કઈ અવસ્થાએ આપણે જે 0 52 34 આવે છે એનો ઉપયોગ કરવો. જ્યારે આપણે ખેડૂત મિત્રો સૌપ્રથમ આપણે 12 61ની વાત કરીએ તો આમાં આપણને 12% નાઇટ્રોજન અને 61% ફોસ્ફરસ જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, બીજી વસ્તુ એ કે આમાં આની જે આ બંને ખાતરની જે પીએચ છે એ એસિડિક હોય છે, એટલે આપણી જમીનમાં પણ આ ખાતર સુધારો કરતું હોય છે. એનું કારણ એ છે કે આમાં જે નાઇટ્રોજન હોય છે એ એમોનિકલ ફોર્મમાં હોય છે, એટલે એ એમોનિયાના કારણે આપણી જે જમીનની પીએચ છે એ ઘટતી હોય છે. એના ફાયદા એ છે કે આમાં આપણને 61% ફોસ્ફરસ તો મળે જ છે, પણ ઘણો બધો એવો આપણી જમીનમાં ફોસ્ફરસ છે જે અદ્રાવ્ય રૂપમાં છે. પણ જો આપણી જે જમીનની પીએચ સંતુલન થાય તો જે અદ્રાવ્ય રૂપમાં જે ફોસ્ફરસ અને ઘણા બધા એવા સૂક્ષ્મ પોષક તત્વો છે એ પણ આપણા પાકને મળે. એટલા માટે આ ખાતરનો બીજો ફાયદો એ છે કે આની જે પીએચ છે એ એસિડિક હોવાના કારણે બીજા જે પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વો જે અદ્રાવ્ય રૂપમાં છે એ પણ પાકને લઈને આપે છે. બીજી વસ્તુ એ ખેડૂત મિત્રો, આમાં 12% નાઇટ્રોજન અને 61% ફોસ્ફરસ હોવાના કારણે આપણે કોઈ પણ પાકમાં ફૂલ અવસ્થા પહેલા અથવા આપણો પાક જ્યારે વાવેતર પછી 15-20 દિવસ પછીનો થાય અથવા ફેર રોપણીના 15-20 દિવસ પછી આપણે આ 12-61 ખાતરનો ઉપયોગ કરી શકીએ. એનું કારણ એ છે કે આમાં જે નાઇટ્રોજન છે એ આપણા પાકનું શરૂઆતની અવસ્થામાં વૃદ્ધિ વિકાસ સારો કરે છે અને જે 61% આપણને ફોસ્ફરસ મળે છે એના કારણે જે આપણા પાકના મૂળ છે એનો વિકાસ ખૂબ સારો થાય છે અને જે આપણું જે થડ છે એ એકદમ મજબૂત બને છે. એટલે ફૂલ આવ્યા પહેલા અથવા આપણે જ્યારે વાવેતર કરીએ એના 15થી 20 દિવસ પછી અથવા ફેર રોપણીના 15-20 દિવસ પછી આપણે આ 12-61 ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, જેના કારણે શરૂઆતની અવસ્થામાં વૃદ્ધિ વિકાસ સારો થાય, મૂળનો વિકાસ સારો થાય અને જે આપણું જે થડ છે એ એકદમ મજબૂત બને છે. બીજી વસ્તુ એ છે કે આ નાઇટ્રોજનની વાત કરીએ તો એ આપણને આપણો જે પાક છે એ લીલાશ પડતો રાખે છે, આપણા જે પાંદડાની સાઇઝ છે એમાં વધારો કરે છે, એવા અને ઘણા બધા એવા એન્ઝાઇમ છે એનું એ જે છે એ નિર્માણ કરે છે. અને ફોસ્ફરસની વાત કરી કે ફોસ્ફરસ આપણે જ્યારે દાણો બંધાતો હોય ત્યારે પણ ખૂબ અગત્યનું છે, પણ જ્યારે શરૂઆતની અવસ્થા હોય ત્યારે આપણા પાકમાં મૂળનો વિકાસ ખૂબ જરૂરી છે. તો શરૂઆતની અવસ્થામાં જો પ્રોપર અથવા પ્રમાણમાં સારા એવા પ્રમાણમાં પાકને ફોસ્ફરસ મળે તો આપણો જે પાકનો જે મૂળનો વિકાસ છે એ સારી રીતના થાય છે. અને ખેડૂત મિત્રો, આ જે બંને ખાતર છે એ બંને એસિડિક ખાતર છે જે આપણે વાત કરી, અને બંને ખાતરમાં ક્લોરીન અને સોડિયમનું પ્રમાણ એકદમ નહિવત પ્રમાણમાં જોવા મળે છે, એટલે આપણી જમીનને ખરાબ ઓછું કરે છે. હવે ખેડૂત મિત્રો, કે આ જે 12-61 ખાતર છે એ આપણે કેટલા પ્રમાણમાં આપવું જોઈએ? તો એ આપણે પંપ દીઠ 100 ગ્રામ પ્રમાણે આપવું જોઈએ, એટલે 100 ગ્રામ પ્રતિ પંપ મુજબ આપણે આપવું જોઈએ. અને ઘણા બધા કંપનીના ખેડૂત મિત્રો આ જે 12-61 છે અથવા 0-52-34 આપણને માર્કેટમાં મળે છે, જેમાં આઈસીએલ કંપનીના ગ્રેડ સારા આવે છે, મહાધનના સારા આવે છે, એરિસ એગ્રોવાળાના સારા આવે છે, તો એમાંથી અથવા જીએસએફસીનું પણ મળે, તો આ બધી કંપનીના ખૂબ સારા એવા આ બંને જે ખાતરો છે એ આપણને માર્કેટમાં મળી જતા હોય છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ 0-52-34ની, તો આપણને આમાં વાત કરીએ એમ જે ફોસ્ફરસ છે એ આપણને 52% જોવા મળે છે, એની સાથે પોટાશ આપણને 34% આજુબાજુ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ ખાતરનો ઉપયોગ આપણે ફૂલ અવસ્થાએ અથવા ફૂલ આવ્યા પછી આપણે આ ખાતરનો જો છંટકાવ કરીએ તો આપણને ખૂબ સારો એવો ફાયદો થાય છે. એનું કારણ એ છે કે જે પોટાશ ખેડૂત મિત્રો છે એ ફૂલની સંખ્યામાં વધારો કરે છે. બીજી વસ્તુ એ કે આપણે ઘણા વિડીયોમાં વાત કરી કે ભાઈ જો પોટાશ હોય તો આપણા જે પાક હોય એની રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, એટલે ફૂગના એના પ્રશ્ન આપણા પાકમાં ઓછા પ્રમાણમાં જોવા મળે છે. બીજી વસ્તુ એ કે પાણીનું સંતુલન પોટાશ છે એ સારી રીતના જાળવી રાખે છે, એટલે ઘણીવાર પ્રોપર આપણે સારા એવા પ્રમાણમાં પાણી ન પણ મળે અને પાણીની તાણ પડે, ખેંચ પડે ત્યારે પણ જો પોટાશ આપણે આપેલું હોય તો પાકમાં પાણી છે એ સંગ્રહાઈ રહેલું હોય છે, એટલે પાણી જાળવી રાખે છે. બીજી વસ્તુ જો ફોસ્ફરસ એ આપણી ફૂલની સંખ્યામાં વધારો કરે છે અથવા ફૂલની સંખ્યામાં વધારો કરે, ફૂલ અને ફળને ખરતા અટકાવે, તો આ બધા એવા મહત્વના એના ફાયદા છે. બીજી વસ્તુ એ કે ઘણા બધા જે આપણે ફૂલની પરાગનયનની જે ક્રિયા હોય એ જો ફોસ્ફરસ પૂરતો મળી રહે તો એ પણ સારી થાય છે. મતલબમાં ફૂલ આવ્યા પહેલા આપણે આ 12-61 ખાતરનો ઉપયોગ કરવો જોઈએ અને ફૂલની સંખ્યામાં વધારો કરવા સતત ને સતત વીણી લેવા માટે આપણે 0-52-34 ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, જેના કારણે ફળ ફૂલની સંખ્યામાં વધારો થાય છે અને પોટાશ આપણને મળે છે, એના કારણે ફળનો વિકાસ સારો થાય છે. કે જેટલો પણ ખોરાક આપણા પાકમાં બને છે એને ફળ સુધી લઈ જવાનું કામ પોટાશનું હોય છે, એટલા માટે ફળની સાઇઝમાં વધારો કરવા માટે પોટાશ છે એ ખૂબ જ અગત્યનું છે. તો ખેડૂત મિત્રો આ બધા ફાયદા છે કે ભાઈ આપણે કઈ અવસ્થાએ 12-61નો ઉપયોગ કરવો અને કઈ અવસ્થાએ આ 0-52-34 ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. બીજી વસ્તુ એ ખેડૂત મિત્રો કે હવે એમ થાય કે ભાઈ ફૂલ અવસ્થાએ આપણે 12-61 જે ખાતર છે એનો ઉપયોગ આપણે શા માટે ન કરવો જોઈએ? એનું કારણ એ છે કે આમાં આપણને 12% નાઇટ્રોજનનું પ્રમાણ જોવા મળે છે અને ખેડૂત મિત્રો ફૂલ અવસ્થાએ જ્યારે નાઇટ્રોજન આપવામાં આવે ત્યારે જે ફૂલની અવસ્થા હોય એ થોડીક મોડી જાય છે. એનું કારણ એ છે કે આ જે નાઇટ્રોજન છે એનું કામ છોડનો વૃદ્ધિ વિકાસ કરવાનું છે. જો વૃદ્ધિ વિકાસ થાય એટલા માટે આ સાયટોકાઇનિન છે, જીબ્રેલિન છે, એવા બધા હોર્મોન્સ છે એનું પ્રમાણ વધે છે અને છોડનો વૃદ્ધિ વિકાસ સારો થાય છે. પણ ફૂલની સંખ્યા વધારવા, ફળની સંખ્યા વધારવા માટે આપણે નાઇટ્રોજનનું એટલું બધું કામ પડતું નથી. અને બીજી વસ્તુ એક ખેડૂત મિત્રો જે 13-0-45 ખાતર પણ આવે, આ જ્યારે આપણે ફળ બનતું હોય ત્યારે આપણે આ ખાતર આપવામાં આવે છે અથવા દાણા ભરાવાની અવસ્થા હોય ખેડૂત મિત્રો ત્યારે આપણે આ ખાતરનો ઉપયોગ કરીએ છીએ. હવે ત્યારે નાઇટ્રોજન આપવાનું કારણ એ છે કે આમાં 13% નાઇટ્રોજન છે અને 45% પોટાશ આપણને જોવા મળે છે. પણ 13% નાઇટ્રોજન હોય એટલે આપણા પાકમાં પ્રોટીનની જે પ્રમાણ છે એ વધે છે અને બીજી ઘણી બધી વસ્તુ છે, તેલની ટકાવારી છે, તેલીબિયા પાક હોય તો એમાં એ વધારો કરતું હોય છે. તો અલગ અલગ અવસ્થાએ ફૂલ આવ્યા પહેલા આપણે 12-61નો ઉપયોગ કરવો જોઈએ. પછી ફૂલ અવસ્થાએ અથવા ફૂલમાં ની સંખ્યામાં વધારો કરવા માટે આપણે 0-52-34નો જે ખાતર છે, પાણી દ્રાવ્ય ખાતર, એનો ઉપયોગ કરવો જોઈએ. ને આનું આપણે પ્રમાણની વાત કરીએ તો આનું પણ ખેડૂત મિત્રો 100 ગ્રામ પ્રતિ પંપ મુજબ આપણે આનો ઉપયોગ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, ઘણા બધા જે ખેડૂતો છે એને આવા પ્રશ્ન રહેતા હોય છે કે ભાઈ આપણે ફૂલ અવસ્થા હોય ત્યારે પાણી દ્રાવ્ય ખાતરમાંથી 12-61નો ઉપયોગ કરવો, 0-52-34નો ઉપયોગ કરવો અને કેટલા પ્રમાણમાં આપણે છંટકાવ કરવો. તો આનો તમે 100 ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. અને જો બરોબર જ્યારે પણ જે અવસ્થા હોય એ પ્રમાણે જો ખાતર આપવામાં આવે તો આપણને ઉત્પાદનમાં ઘણો બધો ફેરફાર જોવા મળતો હોય છે. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.